એવું ત્યાં સ્વામિનારાયણની બધું બતાવી દઈએ આપણે, કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી ગાઈઝ આપણે અત્યારે પૂજી જઈએ છીએ સીધા ડાયરેક્ટ ભૂજ. તો આપણે કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો. ભૂજ આપણે નારાયણ સ્વામિનારાયણનું મંદિર છે, અહીંયા બતાવવું બધું. હા, તો બધા ફ્રૂટ વેચે અત્યારના પોરમાં ને આપણે જવું છે અંદર. ચશ્મા લેવા છે, મંગાવો હોય તો કહીજો, કોમેન્ટમાં કરી નાખજો. મોટી મોટી ફોર વ્હીલું જાય છે. હા, તો આવડું મોટું મંદિર છે, ત્યાં આપણે પૂજી જઈએ. સ્વામિનારાયણનું મંદિર છે. આ બધા ફોટા ક્યાં અત્યારે બધા ફોટા બોટા પાડે છે. આપણે જઈએ આમ બગીચા ગોત થોડો. હાલ એવું રહ્યો, હાલ.
તો મિત્રો બન્યા રહ્યો વ્લોગમાં.
હા બસ એમ રાધલો. અને અહીંયા બધા સારા સારા લોકેશનમાં બધા ફોટા પાડે છે. અને આપણે પણ આવી ગયા છીએ આપણે અત્યારે અહીંયા સ્વામિનારાયણના મંદિરે. અને આ બધી આપણે રહેવાની સુવિધા છે આ બાજુ તે. અને અહીંયા મોર્નિંગમાં આપણો ગેટ છે મોટો જબર. આ સાઈડ ગાવ માતા છે અને આ સાઈડ ગૌ માતા. ફરતું ફરતું બધું જોવાનું હોય. અને આપણે આવી ગયા છીએ આપણે અત્યારે ભૂજ છીએ હાલમાં. અને પછી આપણે આગળના ધામ પણ બતાવવાના છે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે તે થોડાક ઘણા ફોટા ખેંચી લેવી અને પછી આગળ વધવી. તો આપણે ગાય જવું જવું છે ઉપર, બધા મંદિરની એવું ત્યાં સ્વામિનારાયણની બધું બતાવી દેવી આપણે. કન્ટિન્યુ રહેજો. ફટોફટ જવાનું છે, કેમ કે ઉતાવળ થઈ ગઈ છે થોડીક. પેલા ક્યાં આ સાઈડથી હા એકદમ આવી ગયા અને પાછા આવો પાછા આવ્યા છીએ. મોબાઈલ બસમાં પડ્યો રહ્યો હતો. હા, હનુમાન દાદા, આપણે બજરંગ બલી. આમાં ખાલી છે.
ઉતર ઉતર ઉતર, આ બધું આનું શું
હા બધું આનું બધું લે. આ તો બધું આ સાઈડ બધું આપણે આ સાઈડ હોય રોનક. પછી અહીંયા અહીંયા છે આપણે મોટા ભગવાન. હા અંદર છે, અહીંયા છે. તમે દર્શન કરી લીજો અહીંથી. અમે નામ બતાવી બતાવીને હાલતા જ રહીશું.
સ્વામીનારાયણ બધા. ત્યાંથી ના સાઈડ પાછળ પણ છે, એની પાસે મંદિરની પાછળ અહીંયા પણ છે, અહીંયા પણ છે. હા સાઈડ બધી આપણે લઈ જ લેવું. આ પાછળ એ બધું.
કસમ કા પકડના
ને અહીંયા મેં હમણે આ ટંકોર વગાડ્યો હતો ને જે પાછો વગાડ્યો છે અહીંયા હે. તો હાલો આપણે હવે ફટોફટ પાછું જવાનું છે. બહુ ક્લિપ જાજી લેવાય છે નહીં, કેમ કે અહીંયા બહુ ઉતાવળ જ એટલી છે આપણે, એટલે ક્લિપ જાજી લેવાય છે નહીં. વ્લોગ થોડોક ટૂંકો આવશે, પણ ગમે એમ કરીને એડિટિંગ કરીને ચડાવી દેવાનો છે આપણે. કન્ટિન્યુ ચેનલમાં રહેજો, આવો ને આવો વ્લોગ ઘણા અવારનવાર ઘણા આવવાના છે. કા
હા, ઘણા બાકી છે હજી તો શરૂઆત છે.
એ તો ઘણા નંબરિયા પડે છે.
આનથી
હા હજી તો એ બધા ફોટા જ પાડે છે. ત્યાં આપણે અહીંયા ઘણું લઈ લીધું તો
હાલ આમ તો હવે નજર ત્રણ
હજી એ બધા અહીંયા ફોટા જ પાડે છે ને આપણે અહીંયા રખડવી છે. હવે આપણે આઈન પર રાઉન્ડ લેવી, એ તો ફોટા જ પાડે આઈન તો હોય અહીંયા બધા. આપણે હમણાં આના આગળથી વ્યૂ લીધો હતો, ક્લિપ લીધી હતી, અને આ હવે પાછળથી. અને આ બધું જોવા લાયક જ અહીં પ્રવાસ કોને કહેવાય, જોવા લાયક જ બધું અહીંયા આપણે. અને મોજ કરવાની, એન્જોય. ફોર વ્હીલ આપણે કાંઈ આપણી ઘરની હોય નહીં, એટલે જોઈને રાજી રહેવાય. એ સાલા ઇધર ક્યાં કર રહા હે? એ તો બેઠા હે સાલા, ફોટા બોટા પાડે બધાય. આપણે પાછળથી સાનું માનું જવું છે કે શું કરે છે અહીંયા જોવું છે. આ બાજુ હે એક્ટિવા એક્ટિવા સાના માના સાના માના સાના રે. હે બી તો અહીં ફોટા પાડે છે.
બસ વિદેલા નો
એટલે અરે ને મારે ઓલો થંબનેલ નો ફોટો જ લેવો ને ભલા મીણ્યો.
એટલે એને બહાર કર્યો, બે ત્રણ ફોટા લીધા.
બા હાલો રેડી. હાલો પાછા બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ થઈ જવી, પાછા મળવી આપણે હવે બસે જઈને. હા તો આપણે કોકના માજા બૂટ લાવી, આમાં બધું આવું બધું હોય ભાઈ, બૂટ પહેરી.